હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કોઈ પણ વ્રત અને ઉપવાસમાં પી શકાય તેવા ફ્રૂટ સલાડની રેસિપી. આ ફ્રૂટ સલાડ બનાવવામાં કોઈ પણ જાતના લોટ અથવા કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરેલો નથી. સૌ પહેલાં ગેસ પર આપણે દૂધ ગરમ કરવા માટે રાખી દેશું. દૂધમાં આ રીતે એક ઉભરો આવી જાય એટલે ગેસને ધીમો કરી દેશું અને 5થી 7 મિનિટ સુધી દૂધને આ રીતે ધીમા તાપ ઉપર ઉકાળવાનું છે. આ રીતે દૂધને ઉકાળવાથી દૂધમાં જે પાણીનો ભાગ હશે તે બળી જશે અને દૂધ આપણું એકદમ સરસ ઘાટું તૈયાર થઈ જશે. દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં ફ્રૂટ સલાડ બનાવવા માટેની બીજી તૈયારી જોઈ લેશું. તો 10થી 12 જેટલા કાજુ અને 10થી 12 જેટલી બદામને મેં આખી રાત માટે પાણીમાં પલાળી દીધા હતા. હવે તેને એક મિક્સર જારમાં ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને આ રીતે પીસી લેવાનું છે. પીસતી સમયે પાણી અથવા દૂધ કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરવાનો નથી, નહીંતર કાજુ બદામ સરખા નહીં પીસાય. તો તમે જોઈ શકશો આ રીતે કાજુ બદામનો એકદમ સરસ ઝીણો ભૂકો તૈયાર થઈ ગયો છે. હવે તેમાં 2 ચમચી આપણે મિલ્ક પાવડર ઉમેરીશું. તો આ રીતે જે 10-10ના પાઉચ આવે છે તે જ મેં લીધેલા છે. તેમાં 2થી 3 ચમચી જેટલું દૂધ ઉમેરી દેશું અને ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ સ્મૂથ પીસી લેશું. તો તમે જોઈ શકશો કાજુ બદામ અને મિલ્ક પાવડરની આ રીતે એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દેશું અને દૂધને જોઈ લેશું. તો દૂધને ઉકળતા પણ 5થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે. દૂધમાં આ રીતે ઉપર જે મલાઈ જામતી જાય તેને આપણે ચમચાથી સાથે મિક્સ કરતું જવાનું છે. હવે દૂધમાં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું. દૂધ અહીં મીઠું જ હોય છે અને જે ફ્રૂટ્સ ઉમેરીશું તે પણ મીઠા જ હોય છે, તો આપણે 2 ચમચી જેટલી જ ખાંડ ઉમેરીશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને થવા દેશું. હવે જે આપણે કાજુ બદામની પેસ્ટ તૈયાર કરેલી છે તેને ઉમેરી દેશું. ગેસની ફ્લેમને હવે હાઈ રાખવાની છે અને ચમચાની મદદથી દૂધને હલાવતા રહેશું. 5 મિનિટ સુધી દૂધને સતત ઉકળવા દેવાનું છે. આ ફ્રૂટ સલાડમાં આપણે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરતા નથી, જેથી કરી અને આપણે કેસરનો ઉપયોગ કરશું. તો 6થી 7 જેટલા કેસરના તાતણાને મેં દૂધમાં પલાળીને ઉમેરી દીધેલા છે. કેસરનો ઉપયોગ કરવાથી આ ફ્રૂટ સલાડનો કલર આપણે એકદમ સરસ કસ્ટર્ડ પાવડરના ફ્રૂટ સલાડ હોય તેવો જ આવશે. અને તેને ફરી પાછું આપણે 3થી 4 મિનિટ સુધી ઉકળવા દેશું. હવે દૂધને ઉકળતા 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો જેમ જેમ આપણું દૂધ ઉકળે છે તેમ તેમ તેનો કલર બદલાતો જશે અને દૂધ આ રીતે થોડું ઘાટું થઈ જશે. તો 4થી 5 આ રીતે ઉભરા લઈ લેવાના. 4થી 5 દૂધમાં ઉભરા આવી જાય એટલે આપણે ગેસને બંધ કરી દેશું. હવે ગેસ બંધ કરી અને દૂધને નીચે ઉતારી લેશું. દૂધ થોડું ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે એક કેળું લઈ લેશું. કેળાના નાના ટુકડા કરી અને તેને મિક્સર જારમાં ઉમેરી દેશું. તેમાં થોડું દૂધ ઉમેરી ઢાંકણ ઢાંકી અને આ રીતે એકદમ સરસ સ્મૂથ એવું પીસી લેવાનું. તો આ રીતે એકદમ સરસ ઘાટી કેળાની પેસ્ટ તૈયાર થઈ જશે.
હવે આપણે દૂધને જોઈ લેશું તો દૂધ પણ આપણું થોડું એવું ઠંડુ થઈ ગયું છે. કેળાની પેસ્ટને દૂધની સાથે જ ઉમેરી દેશું અને તેને મિક્સ કરી અને એકદમ સરસ હલાવી લેશું. આ રીતે થોડી કેળાની પેસ્ટ ઉમેરવાથી આપણું દૂધ એકદમ સરસ ઘાટું થઈ જશે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલો એલચી પાવડર ઉમેરીશું. એલચી પાવડરનો સ્વાદ ફ્રૂટ સલાડમાં ખૂબ જ સરસ આવે છે. 2 ચમચી જેટલી બદામની કતરણ ઉમેરીશું. તમારી પાસે કાજુ બદામ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું. હવે આ દૂધને થોડું ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. દૂધ એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યારબાદ તેમાં બધા ફ્રૂટ ઉમેરીશું. તો આ તપેલી ગરમ છે તો આમાં તેને ઠંડુ થતાં વાર લાગશે. આપણે બીજા વાસણમાં દૂધને લઈ અને થોડું ઠંડુ કરી લેશું. દૂધ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં ફ્રૂટ સુધારી લીધા છે. તો એક સફરજનના નાના ટુકડા કરી લીધા છે, થોડી સ્ટ્રોબેરી લઈ લીધી છે, થોડા કેળાના નાના ટુકડા કરી લીધા છે, થોડા તરબૂચ લીધા છે અને થોડા દાડમના દાણા લીધા છે. ફ્રૂટ્સ અહીં તમે તમારી પસંદગી મુજબ લઈ શકો છો. હવે આપણે દૂધને પણ 5થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે. આંગળીની મદદથી આ રીતે ચેક કરીએ તો દૂધ હવે ગરમ લાગતું નથી. તો આ સમયે હવે બધા ફ્રૂટ્સ આપણે દૂધની સાથે ઉમેરી દેવાના છે. ફ્રૂટ સલાડ બનાવતી સમયે દૂધ હંમેશા ઠંડુ થઈ જાય ત્યારબાદ જ ફ્રૂટ ઉમેરવાના, નહીંતર ફ્રૂટ સલાડ આપણું બગડી જશે અને ખાટું પડી જશે. બધા ફ્રૂટ્સને એકી સાથે ઉમેરી દેશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સહેલું ફરાળી ફ્રૂટ સલાડ બનાવવું. જો તમે પણ ક્યારે આ રીતે ન બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાના બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. અને આ ફ્રૂટ સલાડનો સ્વાદ એકવાર તમે ચાખી લીધો તો બજારના ફ્રૂટ સલાડ તો ભૂલી જ જશો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી પૂરી જોયા પછી સારી લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની આ ફરાળી ફ્રૂટ સલાડની રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.